ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે નવા વિલેજ લાઈફમાં. તો આજ આપણે કામ કરી રહ્યા છીએ ડુંગળીમાં પાણી વાળવાનું. જુઓ, આપણે સાત વાગ્યામાં મોટર શરૂ કરી દીધી હતી, સાડા છ લાઇટ આવી હતી. ડુંગળીમાં પાણી ખાતરે છાંટતું જવાનું છે અને આ ભાંગડીમાં એક હરિયું છે, બાકી બધી પેલી બાજુની પાવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ છે ડુંગળીમાં પાણી વાળવાનો. આપણે પોલી ડોઝ ખાતરમાં ભેળવી દીધી છે, ઉરિયા ખાતરમાં, અને આમાં મલાઈ નાખવાની ભળી જાય એમ. ઉરિયા ખાતર જ નાખી દો કે ડુંગળી મસ્ત ઓપલી મહિના દોઢ બે મહિનાની થવા આવી. મિત્રો, આપણે હવે આ ધોરીએ પાણી ચડાવવાનું છે અને આ ટૂંકા ટૂંકા ક્યારા પાવાના છે. ખાતર અડધામાં છાંટ્યું છે, બાકી સાલુમાં છાંટતો જાય. બાકી જુઓ તમે, આગતરી ડુંગળીમાં કેળા દેખાય, આ એક, આ બે અને આ ત્રણ. જુઓ તમે, આ બધા ભૂંડ અને રોજનો ત્રાસ છે. ગમે એવું ઝટકા મશીન બાંધો તો આ હારતા નથી. હલો મિત્રો, બીજી ડોલ ભરી લીધી છે, જવાનું છે ખાતર છાંટવા. આ આંકડીનું છેલ્લું હરિયું છે. એ હવાનો નજારો, આ બધું દી હામો પડે એટલે નજારો ન આવે, આમ આવે જોરદાર. ડુંગળી કહેવાય, ડુંગળી ભાઈ કરે તો કરોડપતિ, નકર રોડપતિ. જો હળંગ જ હરિયા પાવાના વચમાં મફત. આ ધોરિયો સૌથી અઘરો. જુઓ તમે, નાકું રહે તો રહે અહીંયા. આ બાજુથી પાણી પીવે ને ઓલી બાજુથી પીવે. હાલો તો હવે હું ખાતર છાંટી દઉં. જો મિત્રો, બે મોટરનું પાણી છે, એક અહીંયા અહીંયા એ જાય ડુંગળીમાં અને ઓલી પેલી બાજુ સીધું જાય છે ડુંગળીના ધોરીએથી ઘઉંમાં. મિત્રો, આ ધોરીએથી પાણી જાય એ અડધી ભાંગડી ટૂંકા ટૂંકા પી ગયા, પી ગઈ. હવે આપણે આ પાણીનું પીચ્યું છે એ અહીંથી અહીંયા મૂકી દે.
આમ કરીને હા, હવે પાણી આ દોરીએ જાય. હવે આપણે ઘઉંમાં પાણી જાય એનું નાકું બદલાઈ આવીએ.
તો મિત્રો, હવે જ્યાં ડુંગળીથી પી ગઈ, એક હરિયું બાકી છે, જે જાય છે એ વિનાનું એક હરિયું બાકી છે. પેલી બાજુ પણ ઘઉંમાં પણ નાનો ભાઈ વાળે છે અને લાગી છે ભૂખ, કેમ કે દોઢ વાગી ગયો છે, બે અઢી વાગે લાઈટ વહી જાય. જો છેલ્લું પાટ્યું છે ને પછી એક આ છે, કાયમનું છે ભાઈ આ ખેડૂને તો.
તો મિત્રો, મારે અચાનક જવાનું થયું છે બહાર, નીકળી ગયો છું. જોવો, જોઈએ મામાની બાજુથી જવાનું થયું છે. વ્લોગમાં બિના રહેજો. હવે મોટર તો બંધ થઈ, લાઈટ વહી ગઈ છે, ચાર વાગવા આવી ગયા છે. તો આપણે હવે અડધે પોણે પહોંચી ગયા. મિત્રો, જોવો ડુંગરો, સાવજ ભૂમિ, બહુ ડેન્જર રસ્તો. અહીંયા સિંહ દીપડા બધું જોવા મળે. તમે આ જગ્યા જોઈ હોય તો કોમેન્ટ કરી નાખો. પેલો કાળિયા ઠાકરે જાય એ રસ્તો, આ જાય છેવટે છે. જોવો ફાઇનલી મિત્રો, આપણે ભગવાનના ધામે પહોંચી ગયા. જ્યાં આપણે ભગવાન હતા એ ગામનું પાટિયું આવી ગયું, જોઈ લો તમે. અહીંથી આપણે વળી આ ગામે જવાનું છે. મળીએ નવા વ્લોગમાં બીજે.
મિત્રો, હવે આપણે પાછા વળી ગયા છીએ મામાના ઘરેથી અને અડધે પોણે પાછા પહોંચી ગયા. જુઓ
એને મસ્ત વ્યૂ, જો પાણી જાય.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.